વિકાસ એના સાસુને ફોન કરીને કહેતો હતો કે સાસુમાં, તમે અત્યારે જ અહીંયા આવીને જુઓ કે તમારી લાડકી દીકરીએ અમારા ઘરમાં કેવો હંગામો મચાવી રાખ્યો છે અને એ તમારી દીકરી છે એટલે હવે તમે જ આવીને એને સમજાવી શકો છો, કેમ કે મારી મા સાથે એનું વર્તન જરાય ઠીક નથી. લીલાબેને એના જમાઈના મોઢેથી પોતાની દીકરી વિશે આવું સાંભળ્યું એટલે એ ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે અરે વિકાસ કુમાર, આવી રીતે અચાનક શું થઈ ગયું કે તમે આવું બોલી રહ્યા છો? દિવ્યાને તો અમે સમજાવી દઈશું, પરંતુ તમે એ જણાવો કે ત્યાં શું થયું છે? એટલે વિકાસ કહેવા લાગ્યો કે બસ તમે અત્યારે જ અહીંયા આવી જાઓ. આટલું કહીને એણે ફોન મૂકી દીધો. પોતાની દીકરી વિશે આવું સાંભળીને લીલાબેન ચિંતામાં પડી ગયા એટલે એ તરત જ એના દીકરા સંજયને લઈને દિવ્યાના સાસરે જવા નીકળી ગયા. એક કલાકમાં તો એ પહોંચી ગયા. એટલે પોતાના સાસુમાને જોઈને વિકાસ કહેવા લાગ્યો કે તમારી દીકરી એવું કહે છે કે હું મારી માથી અલગ થઈ જાઉં, નહીતર એ મને છૂટાછેડા આપી દેશે. એટલે હવે તમે જ એને સમજાવો, કેમ કે હું તો એને સમજાવી સમજાવીને થાક્યો છું અને હવે તો એણે ઘરનું કામ કરવાનું પણ બંધ કર્યું છે. ત્યારે દિવ્યા બોલી કે કદાચ તમારે મને અહીંયા રાખવી હોય તો તમારે તમારી માને એની મિલકત છોડીને અહીંથી ક્યાંક દૂર રહેવા મોકલવી પડશે. દિવ્યાના મોઢેથી આવા શબ્દો સાંભળીને એનો ભાઈ સંજય ચોંકી ગયો અને કહેવા લાગ્યો કે દિવ્યા, આ તું શું બોલી રહી છો? લીલાબેન તો ઘરેથી જ ગુસ્સો કરીને આવ્યા હતા એટલે એ કહેવા લાગ્યા કે દિવ્યા, આ તું શું કહી રહી છો? તને ભાન છે? તારા સાસુમા વિશે તું આવા શબ્દો કેવી રીતે બોલી શકે? એટલે દિવ્યા બોલી કે મમ્મી, હવે બહુ થઈ ગયું. તમે નથી જાણતા કે અહીંયા ચોરી ચૂપીથી શું શું થઈ રહ્યું છે, એટલે મારાથી હવે આ બધું સહન નથી થતું. મારે બસ અલગ રહેવું છે. દિવ્યાના આવા જવાબથી લીલાબેન વધારે મુશ્કેલીમાં મુકાઈ ગયા અને એને ખૂબ ગુસ્સો આવી ગયો એટલે એણે દિવ્યાને એક લાફો મારી દીધો. ત્યારબાદ કહેવા લાગ્યા કે અરે નાલાયક, તે તો મારા જમાઈ સામે અમારી આબરૂ કાઢી નાખી છે. તારી અંદર આટલી બધી બેશરમી ક્યાંથી આવી ગઈ? અરે એવું તો અહીંયા શું થઈ ગયું છે કે તારાથી સહન નથી થતું? આ બધું જોઈને દિવ્યાની સાસુ એટલે કે વિકાસના મમ્મી વીણાબેન બોલ્યા કે ઠીક છે બેટા, હું જ આ ઘર છોડીને જતી રહીશ, કેમ કે હું એવું નથી ચાહતી કે મારા કારણે મારા દીકરાનું ઘર ભાંગે.
ત્યારે લીલાબેન બોલ્યા કે દિવ્યા, તારા સાસુની માફી માંગ. તારા સસરા તો ઘણા વર્ષો પહેલા અવસાન પામ્યા હતા, ત્યારબાદ એમણે જ આ ઘરને ખૂબ સારી રીતે સાચવી રાખ્યું છે અને આજે જે કંઈ પણ છે એ બધું જ એની મહેનતનું છે. આવી રીતે લીલાબેને પોતાની દીકરીને પકડીને એની વિધવા સાસુની માફી માગવાનું કહ્યું. ત્યારે દિવ્યા બોલી કે મમ્મી, મારે અલગ રહેવું છે અને મારા માટે કંઈક કરવું છે, એટલે હવે હું આ ઘર છોડીને જતી રહીશ. તમને બધાને તો મારા સાસુ સારા લાગે છે, એટલે એને અહીંયા જ રહેવા દ્યો. આવું કહીને દિવ્યાએ બધાને વિકટ સમસ્યામાં ફસાવી દીધા હતા. એ કોઈ પણ વાત સમજવા માટે તૈયાર નહોતી અને દિવ્યાની વાતો સાંભળીને વિકાસને ગુસ્સો આવી ગયો. એટલે એ કહેવા લાગ્યો કે જુઓ મમ્મી, આ તમારી દીકરી કેવા નખરા કરી રહી છે. અમે તો કેટલા સમયથી આને સહન કરી રહ્યા છીએ. મારી મા એના પર બોજ ક્યાંથી બની ગઈ? આ બધું તો મારી માનું છે અને એમણે ખુદ મહેનત કરીને વસાવ્યું છે. એટલે આજે હું પોતે જ મારા હાથે દિવ્યાને આ ઘરમાંથી બહાર કાઢું છું. ગુસ્સાના આવેશમાં આવીને અને એના સાસુને પણ અવગણીને વિકાસ દિવ્યાના વાળ પકડીને દરવાજા સુધી લઈ ગયો. ત્યારે લીલાબેન અને સંજય વિકાસની પાછળ જઈને દિવ્યાને એના હાથમાંથી છોડાવવાની કોશિશ કરવા લાગ્યા, પરંતુ એની પકડ ખૂબ મજબૂત બની ગઈ હતી અને એણે દિવ્યાને દરવાજા બહાર જમીન પર પટકી દીધી. દિવ્યા જમીન પર બેસી ગઈ એટલે વિકાસ બોલ્યો કે અરે દિવ્યા, તારી પાસે તો કોઈ ડિગ્રી પણ નહોતી, એ તો મેં તારી પાછળ ખર્ચો કરીને આગળ અભ્યાસ કરાવ્યો, છતાં પણ આજે તું આવી વાહિયાત વાતો કરી રહી છો. આજે જેને તમાશો જોવો હોય એ જોઈ લે, પરંતુ હું જતું નહીં કરું. વિકાસના અવાજથી પાડોશીઓ પણ બહાર દોડી આવ્યા અને આ બધું જોઈ રહ્યા હતા. ત્યારે લીલાબેન શરમજનક સ્થિતિમાં મુકાઈ ગયા હતા, કારણ કે આજે એની દીકરીના કારણે એને નીચું જોવાનો વારો આવ્યો હતો. પરંતુ દિવ્યાના મગજમાં કંઈક અલગ ચાલી રહ્યું હતું, એટલે એ ઊભી થઈ અને એક પથ્થર લીધો અને સીધો જ એના સાસુ માથે ઘા કર્યો. માથામાં પથ્થર વાગવાથી વીણાબેનના માથામાંથી લોહીની ધાર થવા લાગી. એટલે વિકાસે તરત જ એની ગાડી કાઢી, એના મમ્મીને ગાડીમાં બેસાડ્યા અને હોસ્પિટલ તરફ ગાડી દોડાવી મૂકી. ત્યારબાદ વીણાબેનના માથામાં ટાંકા લેવામાં આવ્યા અને દવાઓ તથા ઇન્જેક્શન આપવામાં આવ્યા. વિકાસનું મન ઘણું અશાંત હતું અને એ મનમાં ને મનમાં દિવ્યાને ધિક્કારી રહ્યો હતો.
એ સમયે દિવ્યા કોણ જાણે ક્યાં હતી, એ તો હોસ્પિટલમાં પણ નહોતી આવી. ત્યારબાદ દિવસે દિવસે દિવ્યાની હરકતો વિકાસને વધારે મુશ્કેલીમાં મૂકવા લાગી હતી. એક દિવસ વિકાસ એના ઘરે આવ્યો ત્યારે એની નજર સામે જે થઈ રહ્યું હતું એ જોઈને એના હોશ ઉડી ગયા, કેમ કે દિવ્યા એના સાસુને ગાળો આપી રહી હતી અને આવું સાંભળીને વિકાસ પણ શરમ અનુભવી રહ્યો હતો. દિવ્યા એના સાસુને એવું કહી રહી હતી કે તું તો નાગણની જેમ મારા જીવનમાં ફેણ માંડીને બેઠી છે. તું અને તારી દીકરી ક્યાંક મરી જાવ તો મારા આત્માને શાંતિ મળશે, કેમ કે તારી દીકરી પણ અહીંયા આવીને હુકમ ચલાવે છે અને તે તો મને નોકરાણી સમજી રાખી છે. એટલે ડોશી, તું કાન ખોલીને સાંભળી લે, તને તો આ ઘરની બહાર કાઢીને જ મારા મનને શાંતિ થશે અને જ્યાં સુધી હું તને આ ઘરમાંથી બહાર નહીં કાઢું ત્યાં સુધી મને શાંતિ નહીં થાય. ત્યારે વિકાસના મમ્મી બેઠા બેઠા ચૂપચાપ આ બધું સાંભળી રહ્યા હતા. દરવાજાની બહાર ઊભા રહીને આવું બધું સાંભળીને વિકાસના પગ જાણે થંભી ગયા હતા, કેમ કે એના મમ્મીના માથામાં પથ્થર મારવાની ઘટના બાદ હવે તો વિકાસ એની સામે જવામાં પણ ડરતો હતો. એટલે વિકાસ બહાર ઊભો ઊભો વિચારવા લાગ્યો કે મારી મા અને બહેન પર આવા ખોટા આરોપ મૂકવામાં આને જરાય શરમ નથી આવતી, પરંતુ મારી મા પણ આની સામે કેમ કશું બોલતા નથી? હવે અંદર જવું તો કેવી રીતે જવું? વિકાસને એ વાત સમજાતી નહોતી કે લગ્નના આટલા વર્ષોમાં હમણાં સુધી દિવ્યા અને મમ્મી વચ્ચે ક્યારેય કોઈ લડાઈ ઝઘડો નહોતો થયો. એ બંને તો ખૂબ સારી રીતે રહેતા હતા, પરંતુ એવું તો અચાનક શું થઈ ગયું કે દિવ્યા મારી મા સામે આવા વાહિયાત શબ્દો વાપરવા લાગી છે? વિકાસે ઘણી વાર દિવ્યાને પૂછવાની કોશિશ પણ કરી હતી, પરંતુ દિવ્યા કશું કહેતી નહોતી. દિવસે ને દિવસે દિવ્યાને એના સાસુ પ્રત્યે નફરત વધતી ગઈ અને વિકાસ વિચારોના વમળમાં ગૂંચાતો ગયો, પરંતુ દિવ્યા સાથે વાત કરવી શક્ય નહોતી. કદાચ વાત કરી પણ લે તો એવી કોઈ આશા રાખી શકાય એમ નહોતી કે એ સરખો જવાબ આપશે. પરંતુ છેલ્લે વિચારોથી કંટાળીને વિકાસે દિવ્યાને વાત કરવાનો નિર્ણય લઈ લીધો અને રૂમમાં પ્રવેશ કર્યો ત્યારે દિવ્યા એને જોઈને શાંત તો થઈ ગઈ, પણ એના ચહેરા પરનો ગુસ્સો ચોખ્ખો દેખાઈ રહ્યો હતો. રાત્રે જમ્યા બાદ વિકાસ એના રૂમમાં બેડ પર ફોન લઈને બેઠો હતો ત્યારે દિવ્યા એની પાસે આવી. એટલે વિકાસ કહેવા લાગ્યો કે દિવ્યા, મારે તારી સાથે એક વાત કરવી છે. ત્યારે દિવ્યા વિકાસના ચહેરાના હાવભાવ સમજીને કહેવા લાગી કે હવે પાછું શું થઈ ગયું? એટલે વિકાસ બોલ્યો કે દિવ્યા, ઘણા સમયથી એક પ્રશ્ન મારા મનને કોરી ખાય છે, એટલે મારે તને પૂછવું છે.
એટલે દિવ્યા બોલી કે શું પૂછવું છે? ત્યારે વિકાસે કહ્યું કે દિવ્યા, મારી મમ્મી અને તારે એકબીજા સાથે બનતું નથી. મારી માની કોઈ પણ વાત તને ગમતી નથી, પરંતુ આ તો એ જ માં છે જે અત્યાર સુધી તને ગમતી હતી અને તે પણ ક્યારેય એની ફરિયાદ નહોતી કરી. તો પછી હવે અચાનક એવું તો શું બની ગયું છે કે તને મારી માથી આટલી બધી નફરત થઈ ગઈ? ત્યારે દિવ્યા બોલી કે હા, પહેલાં બધું જ સારું હતું, પરંતુ હવે એવું નથી રહ્યું. પરંતુ વિકાસ, આ પ્રશ્નોનો જવાબ હું તમને સમય આવે ત્યારે આપી દઈશ. વિકાસના મનમાં બીજો પ્રશ્ન ઉઠ્યો એટલે એ પૂછવા લાગ્યો કે દિવ્યા, તું મારી માને કેટ કેટલું ખરું ખોટું સંભળાવી દે છો, છતાં પણ મારી મા ક્યારેય કોઈ ફરિયાદ નથી કરતી. એટલે દિવ્યાએ ફરી એવું જ કહ્યું કે આ પ્રશ્નોના જવાબ માટે તમારે યોગ્ય સમયની રાહ જોવી પડશે. ત્યારે વિકાસને એવું લાગી રહ્યું હતું કે આ ઘટના પાછળ કંઈક તો રહસ્ય છુપાયેલું છે જે દિવ્યાએ મારાથી પણ છુપાવી રાખ્યું છે અને મને પણ રાહ જોવાનું કહ્યું છે. હવે વિકાસ આ રહસ્ય પરથી જલ્દીથી જલ્દી પડદો ઉઠાવવા માંગતો હતો કે શા માટે મારી માં દિવ્યાનો આટલો બધો ત્રાસ સહન કરી રહી છે, છતાં પણ એની સામે એક શબ્દ પણ બોલતી નથી. એક દિવસ વિકાસે એના મમ્મીના મોઢેથી સત્ય બહાર કઢાવવાની કોશિશ કરી અને કહેવા લાગ્યો કે મમ્મી, દિવ્યા તમને ખૂબ હેરાન કરે છે. ત્યારે વીણાબેન બોલ્યા કે નહીં બેટા, એ તો મારું ખૂબ ધ્યાન રાખે છે, ક્યારેક થોડું ઘણું બોલી જાય તો એમાં શું ફરક પડે, એ પણ આ ઘરની દીકરી છે. ત્યારે વિકાસ કંઈ પણ બોલ્યા વગર એના રૂમમાં જતો રહ્યો અને બીજા દિવસે દિવ્યાને કહેવા લાગ્યો કે દિવ્યા, મારી મા તો તારી કેટલી બધી પ્રશંસા કરે છે અને એક તું છો કે એને ખોટે ખોટા બદનામ કરી રહી છો. એ તારા સાસુ છે, એને તારે માન આપવું જોઈએ. ત્યારે દિવ્યા બોલી કે હું તો એને ખૂબ માન સન્માન આપતી હતી, પરંતુ આ બધું થવા પાછળ પણ એક કારણ છે અને એ કારણ પણ તમને સમય આવવા પર સમજાઈ જશે. હવે વિકાસનું માથું ભમી રહ્યું હતું અને એ વિચારી રહ્યો હતો કે આ બધું શું થઈ રહ્યું છે, કે મારી માએ એવું તો શું કર્યું છે કે તું મને કંઈ જણાવતી નથી. ત્યારે દિવ્યા બોલી કે સત્ય વાતને તમે સહન નહીં કરી શકો, એટલે અમુક વાતો પર પડદો પડેલો હોય એ બરોબર છે. જેવી રીતે તમારી આંખો પર તમારી માના પ્રેમનો પડદો પડેલો છે એ ક્યારેય નહીં ઉઠી શકે. દિવ્યાની વાત પણ સાચી હતી, કેમ કે વિકાસ એની મા વિરુદ્ધ ક્યારેય બોલતો નહોતો અથવા તો એ એની મા પર લાગેલો કોઈ પણ આરોપ સ્વીકારવા માટે પણ તૈયાર નહોતો. એટલે જ દિવ્યાએ વિકાસને કંઈ જણાવ્યું નહીં. ત્યારે વિકાસ કહેવા લાગ્યો કે દિવ્યા, મારી મા ક્યારેય કોઈનું ખોટું ન કરી શકે. કદાચ તને કોઈ વહેમ થયો હશે, તું મારી માને કેટલું બધું ખરું ખોટું સંભળાવે છે, છતાં પણ એ કશું બોલ્યા વગર બધું જ ચૂપચાપ સાંભળી લે છે અને ઘરના બધા કામ પણ કરે છે, તો હું કેવી રીતે માની લઉં કે મારી માં ખોટી છે? ત્યારે દિવ્યા બોલી કે બસ એટલે જ હું તમને કશું નથી કહેતી અને આગળ પણ નહીં કહું, પરંતુ હવે હું એને માન નહીં આપી શકું. દિવ્યાના આવા વર્તનથી વિકાસ થાકી ગયો હતો, પરંતુ દિવ્યા કંઈ જણાવતી નહોતી. બીજી તરફ એક હકીકત એ પણ હતી કે કદાચ વિકાસ એની મમ્મીની સચ્ચાઈ જાણીને એનો સ્વીકાર ન પણ કરે. દિવ્યાના સાસુ વીણાબેન મંદિરે જઈને આવ્યા અને એના પુત્રને બોલાવીને કહેવા લાગ્યા કે લે બેટા, આ પ્રસાદ લઈ લે. ત્યારે જ દિવ્યા આવીને એના સાસુને જેમ તેમ બોલવા લાગી અને એના દીકરાના હાથમાંથી પ્રસાદ નીચે ફેંકી દીધો. ત્યારે વીણાબેન બોલ્યા કે વહુ, તે આ શું કર્યું? ભગવાનના પ્રસાદનું અપમાન ન કરાય અને તે નીચે ફેંકી દીધો. એટલે દિવ્યા બોલી કે ભગવાન બધું જાણે છે અને મીઠાઈ તો ગમે ત્યાંથી આવી શકે છે, મને શું ખબર કે તમે આમાં શું ભેળવ્યું હોય? દિવ્યાની વાત પર સાસુમાએ કોઈ પ્રતિક્રિયા ન આપી, એટલે દિવ્યાએ એના સાસુને ધક્કો મારી દીધો અને કહેવા લાગી કે તમને ના પાડી છે ને કે આ ઘરમાં તમારે કશું જ લઈને આવવાની જરૂર નથી. અમારે જે વસ્તુની જરૂર હશે એ અમે પોતે લઈ લઈશું અને ભગવાનનો પ્રસાદ પણ અમે પોતે લાવશું, તમારે લાવવાની કોઈ જરૂર નથી. ત્યારે વીણાબેન કંઈ પણ બોલ્યા વગર એના રૂમમાં જતા રહ્યા. થોડા દિવસો બાદ દિવ્યાએ પરિવાર સાથે પ્રવાસમાં જવાનું આયોજન કર્યું, એટલે એના સાસુએ તરત જ ના પાડી દીધી. ત્યારે વિકાસ બોલ્યો કે અરે માં, તમે કેમ ના પાડો છો? તમે પણ અમારી સાથે ચાલો, આખો પરિવાર સાથે મળીને જઈશું તો ખૂબ મજા આવશે. ત્યારે માએ કહ્યું કે તમારા પતિ પત્ની અને બાળકો વચ્ચે આવીને હું શું કરીશ? એટલે તમે લોકો જઈ આવો, હું તો ઘરે રહીને ઘરની દેખરેખ રાખીશ. દિવ્યાને સાસુનું એકલા ઘરે રહેવું યોગ્ય ન લાગ્યું, એટલે એણે વિકાસને કહ્યું કે તમે તમારી માને કહો કે આપણી સાથે આવે, એ ઘરમાં એકલા નહીં રહે. એટલે વિકાસ ફરી એની મમ્મીને સમજાવવા લાગ્યો, પણ એ ન માન્યા. એટલે વિકાસ દિવ્યાને કહેવા લાગ્યો કે મારી મા આપણી સાથે આવવા માટે તૈયાર નથી, તો પછી તું શા માટે જીદ કરે છે? એને ઘરે રહેવા દેને, હું કિરણ દીદીને ફોન કરીને અહીંયા બોલાવી લઉં છું, એટલે એ મમ્મી સાથે ઘરે રહેશે. આવું સાંભળીને દિવ્યા કશું બોલી નહીં. એ તો મનમાં એવું ઈચ્છતી હતી કે એના સાસુ ઘરે ન રોકાવા જોઈએ. હવે વિકાસ પ્રવાસમાં જવાની બધી તૈયારીઓ કરી ચૂક્યો હતો, એટલે એણે ટેક્સી બુક કરી, એટલે બધા જ એની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે દિવ્યા વિકાસને કહેવા લાગી કે મારું તો અત્યારે પ્રવાસમાં જવાનું મન જ નથી થઈ રહ્યું.
એટલે વિકાસ પૂછવા લાગ્યો કે દિવ્યા, તને શું થયું છે હવે? ત્યારે દિવ્યા માથે હાથ મૂકીને બોલી કે બસ એમ જ મને મનમાં બેચેની જેવું થઈ રહ્યું છે. ત્યારે વિકાસ એને સમજાવીને કહેવા લાગ્યો કે એ તો થાકના કારણે થતું હશે, એટલે ટેક્સી ઉપડે એટલે તું સૂઈ જજે, એટલે તને થોડો આરામ મળી જશે. થોડી વારમાં ટેક્સી આવી અને બધા બેસી ગયા. વીણાબેન ઘરે એકલા રહી ગયા હતા. 4-5 દિવસના પ્રવાસ બાદ બધા ઘરે પાછા આવવાના હતા. બીજા દિવસે વિકાસના ફોનમાં ફોન આવ્યો કે તમારી માનું અકસ્માત થઈ ગયું છે. કોલ પર આવું સાંભળીને વિકાસ બેચેન થઈ ગયો અને તરત જ ઘરે પાછા આવવાનું નક્કી કર્યું. ત્યારે દિવ્યા કહેવા લાગી કે તમે એકવાર માના ફોનમાં ફોન તો કરી જુઓ. ત્યારે મમ્મીના ફોનમાં ફોન કર્યો, પરંતુ ફોન ન લાગ્યો. એટલે બધાએ પ્રવાસ પડતો મૂકીને પાછું આવવું પડ્યું. ઘરે પહોંચ્યા ત્યાં તો રાત પડી ગઈ હતી અને જ્યારે ઘરની બહાર ટેક્સી આવીને ઊભી રહી એટલે વિકાસ તરત જ પૈસા આપીને સામાન ઉતારવા માટે પણ ઊભો ન રહ્યો અને સીધો જ ઘરની અંદર દોડવા લાગ્યો. દિવ્યા અને બાળકો બધો સામાન ઉતારવા લાગ્યા અને વિકાસ ઘરમાં જઈને બૂમો પાડવા લાગ્યો કે મમ્મી, તમે ક્યાં છો? પરંતુ ઘરમાં કોઈ નહોતું. ઘર આખું ખુલ્લું પડેલું હતું, પરંતુ માનો કોઈ પત્તો નહોતો. હવે વિકાસ વિચારવા લાગ્યો કે આવું કેવી રીતે બની શકે? મારી મા આવી રીતે ઘર ખુલ્લું મૂકીને કેવી રીતે જઈ શકે? ત્યારે દિવ્યા બોલી કે અરે, તમે ઘરનું છોડો, મને તો મમ્મીનો વિચાર આવે છે. થોડી વાર બાદ વિકાસની મોટી બેન કિરણ આવી એટલે વિકાસ એને પ્રશ્નો પૂછવા લાગ્યો કે અરે દીદી, મમ્મી ક્યાં છે? હું તો ક્યારનો એને શોધી રહ્યો છું, પરંતુ મમ્મી ક્યાંય નથી મળી રહ્યા અને આમ ઘર ખુલ્લું મૂકીને ક્યાં જતા રહ્યા છે? ત્યારે કિરણ બોલી કે અરે ભાઈ, મમ્મી અહીંયા નજીકના હોસ્પિટલમાં દાખલ છે, એના પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે. હું થોડી ઉતાવળમાં હતી એટલે તાળું મારવાનું ભૂલી ગઈ હતી. ત્યારે દિવ્યા ગુસ્સો કરીને કહેવા લાગી કે દીદી, આ તમે શું કહો છો? ઘરને તાળું મારવાનું ભૂલી ગયા? આ તો કોઈ ભૂલી જવા જેવી વાત છે. શું તમે તમારા ઘરે પણ આવું જ કરો છો? ત્યારે કિરણ બોલી કે વિકાસ, ભાભીને સમજાવી દે કે અત્યારે મારી સાથે આવી વાતો ન કરે, હું પહેલાથી જ પરેશાન છું. હવે વિકાસ ગુસ્સે થઈને દિવ્યાને કહેવા લાગ્યો કે દિવ્યા, જરાક તો સમજી વિચારીને બોલ. મમ્મી હોસ્પિટલમાં દાખલ છે અને આપણી ગેરહાજરીમાં કિરણ દીદીએ એકલા હાથે એની દેખભાળ રાખી છે અને તું એના ઉપર જ ગુસ્સો કરી રહી છો. એટલે દિવ્યા ગુસ્સો કરીને બૂમ પાડીને કહેવા લાગી કે મેં તો કહ્યું હતું કે તમારી માને આપણી સાથે લઈ લ્યો, પણ એ એકના બે ન થયા અને હવે પોતાનો પગ તોડાવી બેઠા છે. હવે શું એમાં પણ મારો વાંક છે?
આવું સાંભળીને વિકાસને ગુસ્સો આવી ગયો અને કહેવા લાગ્યો કે દિવ્યા, તું ચૂપ થઈ જા, નહીંતર મારો હાથ ઉપડી જશે. ત્યારે દિવ્યા બોલી કે હા, ઉઠાવો મારા પર હાથ, હવે એ જ બાકી રહી ગયું છે. હું તો બહારની છું એટલે તમે મારા પર જ દબાણ કરશો. એટલે વિકાસ બોલ્યો કે દિવ્યા, મહેરબાની કરીને મને માફ કર. આટલું કહીને વિકાસ કિરણ સાથે એના મમ્મીને મળવા હોસ્પિટલે જતો રહ્યો અને દિવ્યા બધો સામાન રૂમમાં મૂકવા લાગી. પરંતુ રૂમમાં જઈને જોયું તો એ ચોંકી ઉઠી, કેમ કે રૂમમાં તિજોરી ખુલ્લી પડી હતી અને બધા જ લોકર પણ ખુલ્લા હતા. એટલે દિવ્યા ફટાફટ બધું ચેક કરવા લાગી તો માથું પકડીને બેસી ગઈ અને વિચારવા લાગી કે હે ભગવાન, આ બધું શું થઈ ગયું? એટલે જ ડોશીનો પગ ભાંગ્યો છે, મારા ઘરમાં ચોરી કરાવી, હવે હોસ્પિટલમાં દાખલ થઈને નાટક કરી રહી છે. દિવ્યા તો ઘરમાં થયેલી ચોરીથી ખૂબ ચિંતામાં હતી, કેમ કે ઘણો બધો સામાન, ઘરેણાં અને રોકડ રકમની ચોરી થઈ હતી. એટલે એ વિચારવા લાગી કે હવે આ ડોશીનું નાટક વધારે નહીં ચાલવા દઉં. આવું વિચારીને ગુસ્સો કરીને દિવ્યાએ વિકાસને ફોન કર્યો અને કહેવા લાગી કે તમારી કિરણ દીદીએ આપણા ઘરમાં ચોરી કરાવી છે, એટલે તમે ઘરે આવીને જોઈ લ્યો. હવે આપણી પાસે કશું જ નથી રહ્યું, બધા જ લોકર ખાલી થઈ ગયા છે અને બધા જ ઘરેણાં અને પૈસા ચોર લઈ ગયા છે. શું તમારી બેન આવી રીતે એનું ઘર ખુલ્લું મૂકીને ફરે છે? જ્યારે મેં એને કહ્યું હતું તો એને મરચાં લાગ્યા હતા. હવે શું એ અહીંયા આવીને આપણું નુકસાન ભરી આપવાની છે? થોડી જ વારમાં વિકાસ ઘરે આવ્યો, એની સાથે કિરણ પણ આવી હતી. ત્યારે દિવ્યા બંનેને અંદર લઈ ગઈ અને બધું બતાવવા લાગી અને કહેવા લાગી કે જુઓ, આ બધું ખાલી થઈ ગયું છે, કશું જ બાકી નથી રાખ્યું. આ બધું જોઈને વિકાસનું મગજ ફરવા લાગ્યું. એને સમજાતું નહોતું કે શું બોલવું. ત્યારે દિવ્યા ગુસ્સો કરીને કહેવા લાગી કે તમારી કિરણ દીદીને પૂછતા કેમ નથી? એટલે કિરણ બોલી કે દિવ્યા, તું તારું મોઢું સંભાળીને બોલજે, હું તો પાછળથી ઘરમાં આવી હતી અને આ બધું તો સૌથી પહેલાં તે જોયું છે, તો તું જાણે કે આ બધું ક્યાં ગાયબ થયું છે. કિરણની વાત સાંભળીને દિવ્યા ગુસ્સે થઈ ગઈ અને કિરણના ગાલ પર જોરદાર તમાચો મારીને કહેવા લાગી કે મારા પર આરોપ લગાવવાની કોશિશ નહીં કરતી. દિવ્યાના તમાચાથી કિરણ ચૂપ થઈ ગઈ અને વિકાસ જોતો રહી ગયો. ત્યારે દિવ્યા બોલી કે એક તો અમારું આટલું બધું નુકસાન થયું છે અને તું મારા પર આરોપ લગાવીને એવું કહેવા માગે છે કે આ બધું મેં ગાયબ કરીને તારા ઉપર આરોપ લગાવ્યો છે.
દિવ્યા ખૂબ ગુસ્સામાં હતી એટલે વિકાસ આગળ વધીને એનો હાથ પકડીને એને કિરણ તરફ જતા રોકવા લાગ્યો અને કહેવા લાગ્યો કે દિવ્યા, હવે આ બધું વધારે પડતું થઈ રહ્યું છે. આમાં દીદીનો કોઈ વાંક ન હોવા છતાં પણ તારી હિંમત કેવી રીતે થઈ કે તું એને લાફો મારી લે? ત્યારે દિવ્યા બોલી કે હા, હવે તમે પણ મને જ કહેશો, પરંતુ હવે હું ચૂપ નથી રહેવાની, હું પોલીસમાં ફરિયાદ કરીશ. ત્યારબાદ વિકાસ કિરણ સાથે હોસ્પિટલમાં જતો રહ્યો, કેમ કે એ દિવ્યા સાથે માથાકૂટ કરવા નહોતો માગતો. બીજા દિવસે દિવ્યા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા પહોંચી ત્યારે પોલીસ કર્મચારી મજાક ઉડાવતા કહેવા લાગ્યા કે મેડમ, તમે ઘર ખુલ્લું રાખીને ચોરોને સામેથી આમંત્રણ આપ્યું છે, તો પછી ચોરી થાય એમાં કોઈ નવાઈ નથી. એટલે દિવ્યા પોતાનો ગુસ્સો દબાવીને કહેવા લાગી કે સાહેબ, ચોરી તો ચોરી કહેવાય, પ્લીઝ તમે ચોરને પકડો. ત્યારે પોલીસ કર્મચારી કહેવા લાગ્યા કે સારું મેડમ, અમે તપાસ કરીએ છીએ અને હવેથી ઘર ખુલ્લું ન મૂકતા. પોલીસ કર્મચારીઓએ આવું આશ્વાસન આપીને દિવ્યાને ઘરે જવાનું કહ્યું, પરંતુ દિવ્યા સમજી રહી હતી કે ચોર આવી રીતે નહીં મળે. એના સાસુ હોસ્પિટલમાંથી ઘરે આવી ચૂક્યા હતા, એટલે દિવ્યાએ એના સાસુ પર નજર રાખવાનું શરૂ કર્યું. વીણાબેન હંમેશા એની દીકરી સાથે ફોન પર વાતો કરતા રહેતા, એટલે દિવ્યા એ બધી વાતો છુપાઈને સાંભળતી રહેતી. એક દિવસ દિવ્યા થાકીને ઊંઘી રહી હતી ત્યારે જ એને કંઈક ખખડવાનો અવાજ આવ્યો, એટલે એ ચોંકી ઉઠી અને એ તરત જ દરવાજો ખોલીને બહાર જોવા લાગી. ત્યારે આ અવાજ રસોડામાંથી આવતો હતો, એટલે એણે રસોડામાં જઈને જોયું તો એની આંખો ફાટી રહી ગઈ અને દિવ્યા એના રૂમમાં આવીને બેસી ગઈ અને કંઈક વિચારવા લાગી. થોડી વાર બાદ એ એનો ફોન લઈને એના સાસુના રૂમ તરફ ગઈ, ત્યારે સાસુનો ધીમો ધીમો અવાજ બહાર સુધી આવી રહ્યો હતો, જે સાંભળીને દિવ્યાને વિશ્વાસ નહોતો થતો અને એ વિચારી રહી હતી કે આવું પણ કોઈ કેવી રીતે કરી શકે છે. એનામાં નફરત ભાવ વધી રહ્યો હતો. સાંજે વિકાસ ઘરે આવ્યો એટલે એને દિવ્યાએ બધી વાત કરવાનું ચાલુ કર્યું અને કહેવા લાગી કે મારે તમને એક વાત કહેવી છે, પણ એ પહેલાં હું તમને કંઈક બતાવવા માગું છું. આવું કહીને એને ફોનમાં કંઈક બતાવવાનું શરૂ કર્યું. ફોનમાં જોઈને વિકાસની આંખો ફાટી રહી ગઈ, એના ચહેરાનો રંગ ઉડી ગયો. ત્યારે દિવ્યા બોલી કે હજુ તો મારે તમને કંઈક સંભળાવવાનું પણ બાકી છે.
આવું કહીને એણે ફોન રેકોર્ડિંગ શરૂ કર્યું અને વિકાસને સંભળાવી દીધું. રેકોર્ડિંગ સાંભળ્યા બાદ વિકાસ ખૂબ ગુસ્સે થઈ ગયો અને એના મમ્મીના રૂમમાં ગયો અને કહેવા લાગ્યો કે મમ્મી, તમારી પાસેથી મેં આવી આશા ક્યારેય નહોતી રાખી. ત્યારે વીણાબેન બોલ્યા કે અરે બેટા, શું થયું? એટલે વિકાસ કહેવા લાગ્યો કે મમ્મી, તમે હવે તમારું નાટક બંધ કરો, મને બધી જ ખબર પડી ગઈ છે. આવું કહીને એણે દિવ્યાના ફોનમાં થયેલું વિડીયો રેકોર્ડિંગ શરૂ કરીને સામે મૂકી દીધું, જેમાં વીણાબેન રાત્રે રસોડામાંથી પોતાના રૂમમાં આરામથી ચાલીને ગયા હતા. એમના પગમાં કોઈ તકલીફ નહોતી. ત્યારે વિકાસ બોલ્યો કે મમ્મી, મારે હજુ તમને કંઈક સંભળાવવાનું બાકી છે અને એ સાંભળીને મારી આંખો પરના પટ્ટા પણ હવે હટી ગયા છે. આવું કહીને વિકાસે રેકોર્ડિંગ શરૂ કર્યું તો વીણાબેનનો અવાજ આવવા લાગ્યો. આ રેકોર્ડિંગ કિરણ અને વીણાબેન વચ્ચે થયેલી વાતોનું હતું. વાતચીત કંઈક આવી હતી કે કિરણ, હવે દિવ્યા પોતે જ અહીંથી જતી રહેશે, એટલે તું બધા જ ઘરેણાં સાચવીને તારી પાસે રાખજે અને હા, ડૉક્ટરને પણ એનું મોઢું બંધ રાખવા માટે અત્યારે તું પૈસા આપી દેજે, પછી હું તને આપી દઈશ. આ દિવ્યાને તો હું ઘરની બહાર કાઢીને જ શાંતિનો શ્વાસ લઈશ. વિકાસના મમ્મી વીણાબેનના પગ નીચેથી જમીન સરકી ગઈ. આજે એના દીકરા સામે એનું રહસ્ય ખુલી ગયું હતું, એટલે દિવ્યાએ એના મનની વાત કહી દીધી અને આજે દિવ્યા પાસે એની સાસુની સચ્ચાઈના બધા જ સબૂત હાજર હતા, એ વિકાસ સામે મૂકી દીધા. ત્યારબાદ વિકાસને એની મમ્મી અને બહેનથી ખૂબ નફરત થઈ ગઈ હતી, એટલે દિવ્યા વિકાસને કહેવા લાગી કે તમે મને પૂછતા હતા ને કે આ લોકો સાથે મારો વ્યવહાર કેમ બદલાઈ ગયો છે, તો એની પાછળનું કારણ આ હતું. મને ઘણીવાર શંકા થઈ હતી, પણ ત્યારે મારી પાસે કોઈ સબૂત નહોતા અને મેં એને એકવાર કહ્યું હતું એટલે એ મારી સાથે મીઠા બનીને રહેવા લાગ્યા હતા, એટલા માટે જ હું અલગ રહેવા માગતી હતી. ત્યારબાદ વીણાબેન વિકાસ પાસે માફી માગવા લાગ્યા, પરંતુ આ વખતે વિકાસ માફ કરવાના મૂડમાં નહોતો. હવે એ ખરેખર દિવ્યા સાથે અલગ રહેવા જતો રહ્યો અને વીણાબેન માફી માગતા રહી ગયા, પરંતુ એના કર્મોની સજા એને મળી ગઈ હતી. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.